નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું એક જળ જેવી સાસુની. જળ જેવી સાસુ કેવી હોય અને જળ જેવી સાસુ કોને કહેવાય અને એને સુધારવી હોય તો શું કરવું પડે, એટલા માટે આ વિડીયો દરેક માતાઓ બહેનોએ જરૂર સાંભળવો જોઈએ તથા સાસુ અને વહુ બંનેએ તો સાથે બેસીને એકવાર ખાસ અને ખાસ સાંભળવો જોઈએ. મિત્રો, જળ જેવા સાસુ કેવા હોય અને એનો સ્વભાવ સુધારવો હોય તો શું કરવું પડે, એના માટે એક નાનકડું દ્રષ્ટાંત તમને કહેવું છે. કારણ કે જો તમે આ દ્રષ્ટાંત સમજી લેશો, એટલે કે એને આત્મસાત કરી લેશો, તો મિત્રો હું તમને ખાતરી આપું છું કે તમારા પરિવારમાં સાસુ અને વહુ વચ્ચે કોઈ દિવસ કજિયા, કંકાસ કે ઝઘડા નહીં થાય. તમારો પરિવાર હર્યો ભર્યો રહેશે. તમારો પરિવાર સુખ શાંતિથી આનંદ કિલોલ કરશે. તમારો પરિવાર અખંડ અને એકતાનું પ્રતીક સમાન સાબિત થશે. મિત્રો, આ વિડીયોમાં મારે બે બાબતોની ચર્ચા કરવી છે. એક એવી દીકરી માટે કે જે દીકરી પરણીને સાસરે જાય છે. સાસરે ગયા પછી એ દીકરી પોતાની માતાને ફરિયાદો કરવા લાગે છે કે મમ્મી, મને ત્યાં ફાવતું નથી, મમ્મી, મને ત્યાં ગમતું નથી, મમ્મી, મારી સાસુ આવી છે, મારી સાસુ તેવી છે, મમ્મી, મારી જેઠાણી આવી છે તેવી છે. એના માટે મારે આ વાત કરવી છે અને બીજી વાત જળ જેવી સાસુની કરવી છે. મિત્રો, એક દીકરીના લગ્ન થયા. એ દીકરી પરણીને જ્યારે સાસરે આવી ત્યારે સાસરે આવ્યા પછી એને એવી સાસુ ભટકાણી કે એની વાત જ જવા દો. એની સાસુ નાની નાની અને સાવ સામાન્ય વાતમાં સતત ટક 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 જ કર્યા કરતી હતી. આ કારણથી વહુ તો બિચારી સાવ કંટાળી ગઈ હતી. થોડાક મહિનાઓ પછી વહુ એકવાર પિયર ગઈ. ત્યાં જઈને એણે એની મમ્મીને વાત કરી કે મમ્મી, હું તને શું વાત કરું, મમ્મી, મને મારા કર્મે એવી સાસુ ભટકાણી છે કે સતત બોલ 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 જ કર્યા કરે છે. મારી તો આઝાદી જ સાવ છીનવી લીધી છે. બહાર ક્યાંય જવા નથી દેતી. ક્યાંય જવું હોય તો પૂછીને જ જવું પડે. સાસુ હા પાડે તો જ જવાનું, અને ગયા પછી પણ પાછું આવવામાં ખાલી 5 જ મિનિટ મોડું થયું હોય તોય જેમ તેમ બોલવા માંડે. મમ્મી, મને તો ઘણીવાર એવું થાય છે કે કાં તો એને ખતમ કરી દઉં અને કાં પછી હું જ ખતમ થઈ જાઉં, બાકી મારે એ ઘરમાં તો હવે રહેવું જ નથી. ત્યારે એની મમ્મીએ કહ્યું કે બેટા, આપણે ખતમ થવાનું ના હોય, તારી સાસુને જ ખતમ કરી નાખ. જો દીકરી, તારી સાસુને ખતમ કરવા માટેના હું તને એક સરસ મજાનો ઉપાય બતાવું છું. જો તું આ ઉપાય અજમાવીશ ને એટલે તારી સાસુ આપોઆપ ખતમ થઈ જશે. તારો વાંક પણ નહીં આવે અને તારું ક્યાંય નામ પણ નહીં આવે અને બીજાને ખબર પણ નહીં પડે કે ખરેખર સાસુને કોણે મારી નાખી છે.
એટલે એની દીકરીએ કહ્યું કે મમ્મી, એ ઉપાય તું મને જલ્દી બતાવ, કેવો છે એ ઉપાય? એટલે એની મમ્મીએ કહ્યું કે સાંભળ બેટા, હું તને એક સફેદ દવા આપું છું. એ દવા ઝેર છે, ધીમું ઝેર છે. એ ઝેર રૂપી સફેદ પાવડર દરરોજ તારે તારી સાસુ જમવા બેસે ત્યારે એના ભોજનમાં થોડું થોડું નાખતું જવાનું છે. આ પ્રયોગ તારે સતત 4 મહિના સુધી કરવાનો છે. 4 મહિનામાં તો તારી સાસુ ઘસાઈ ઘસાઈને સાવ હાડપિંજર જેવી થઈ જશે. પરંતુ બેટા, તારી એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ 4 મહિના દરમિયાન તારે એકદમ ડાહી ડમરી બની જવાનું છે. એક આદર્શ વહુ જેવી છાપ તારે બનાવવાની છે. એક આજ્ઞાકારી વહુ તરીકે તારે રહેવાનું છે. તારી સાસુ તને ગમે તેમ બોલે છતાં પણ તારે એની સામે કંઈ બોલવાનું નથી. એ જે બોલે એ તારે મૂંગા મોઢે સાંભળી લેવાનું છે, સહન કરી લેવાનું છે. તારે એની સામે એક પણ શબ્દ બોલવાનો નથી. એ જેમ કહે એ રીતે તારે હાએ હા અને નાએ ના કરવાની છે. બસ, પછી જો તું મારી આ દવાનો ચમત્કાર. ફક્ત 4 મહિના સુધી જ તારે સહન કરવાનું છે. 4 મહિના સુધી તું આટલું ધ્યાન રાખીશ એટલે તારો કાંટો હંમેશને માટે નીકળી જશે અને ટાઢા પાણીએ ખસ જતી રહેશે. એની દીકરીએ કહ્યું કે ભલે મમ્મી, તું જેમ કહે છે એમ જ હું કરીશ. એ તો ઝેરના પાવડરની પડીકી લઈને આવી સાસરે. સાસરે આવ્યા પછી તેના સાસુ ગમે તે કહે તો પણ એ કાંઈ બોલે નહીં. જેમ કહે તેમ હાએ હા કર્યા કરે. હા બા, તમે કહો એમ જ હું કરીશ. એના સાસુની સામે કાંઈ બોલે નહીં. એના સાસુ ગમે તે કહે, ગમે તેમ બોલે તો પણ સાસુ સામે એક પણ શબ્દ ના બોલે. સાસુ જેમ કહે એમ હાએ હા કર્યા કરે. કોઈ પણ બાબતમાં સાસુ એમ કહે કે આજે તારે ત્યાં નથી જવાનું, હા ભલે બા, હું નહીં જાઉં, બસ તમે જેમ કહો એમ જ કરીશ. વહુને ક્યાંય બહાર જવું હોય તોય સાસુને પૂછે કે બા, હું બહાર જાઉં? હા જા, પણ જલ્દી પાછી આવતી રહેજે. હા બા, હું જલ્દી પાછી આવતી રહીશ હો, તમે ચિંતા નહીં કરતા. એકદમ વહુ ડાહી બની ગઈ. એક મહિનો થયો અને વહુમાં આવેલું પરિવર્તન જોઈને સાસુ તો વિચારમાં પડી ગયા કે વહુની અંદર આટલું બધું પરિવર્તન કેવી રીતે આવી ગયું? વહુ કેટલી ડાહી છે. આવી વહુ તો નસીબદાર સાસુને જ મળે. સાસુ તો આડોશ પાડોશમાં જઈને બધાના મોઢે પોતાની વહુના વખાણ કરવા લાગી કે મને તો ખૂબ સુશીલ અને સંસ્કારી વહુ મળી છે. આવી વહુ તો ભાગ્યશાળી હોય એને જ મળે. આવી રીતે ધીરે ધીરે સાસુના સ્વભાવમાં પરિવર્તન થવા લાગ્યું. બીજા મહિને તો ઘરની ચાવીઓ આપી દીધી. લે બેટા, આ ચાવીનો જુડો, આજથી હવે આ ઘરની જવાબદારી હું તને સોંપું છું. આજથી બધો જ વ્યવહાર તારે જ કરવાનો છે.
ત્રીજો મહિનો આવ્યો ત્યાં તો વહુને બધી છૂટ આપી દીધી અને કહ્યું કે બેટા, હવે તારે મને કોઈ બાબતમાં પૂછવાનું જ ના હોય. તારે જ્યાં જવું હોય ત્યાં તું જઈ શકે છે. બેટા, તારે જે કાંઈ ચીજ વસ્તુ લેવી હોય, કપડાં લત્તા જે કાંઈ લેવું હોય એ તું તારી રીતે બધું લઈ લેજે. મને પૂછવાની હવે કોઈ જરૂર જ નથી હો બેટા. વહુને વિચાર આવ્યો કે મારા સાસુ તો હવે સંપૂર્ણ રીતે બદલાઈ ગયા છે. આવા સાસુને કેમ મારવા? આને ન મરાય, આને તો જીવવા દેવા પડે. હવે તો ફક્ત એક જ મહિનો બાકી હતો. એક મહિના પછી તો સાસુનું પૂરું થઈ જવાનું હતું. વહુને ચિંતા થવા લાગી કે હવે હું શું કરું? ગમે તેમ કરીને મારે મારા સાસુને બચાવી લેવા છે. આવા સાસુને થોડા મરાય. આ તો મારા વખાણ કરે છે, મને સારી રીતે રાખે છે, ઘરનો તમામ કારભાર મને સોંપી દીધો છે. હવે આને કેમ મારવા? બરાબર એ જ વખતે એ દીકરી પિયર ગઈ. ત્યાં જઈને પોતાની માને વાત કરી કે મમ્મી, 3 મહિના પહેલાં તે જે મારા સાસુને મારવાની દવા આપી હતી ને, એ દવાનો પ્રયોગ મેં 3 મહિના સુધી સતત કર્યો, પણ હવે મારે મારા સાસુને મારવા નથી. મમ્મી, હવે મને કોઈ બીજી એવી દવા આપ જેથી મારા સાસુ જીવી જાય. મારે મારા સાસુને નથી મારવા, મારે એને જીવાડવા છે, મારે એની સેવા ચાકરી કરવી છે. ત્યારે એ દીકરીની માએ પોતાની દીકરીને કહ્યું કે બેટા, હું તારી સગી મા છું. હું કાંઈ તારી દુશ્મન નથી કે તારા હાથે તારા સાસુની હત્યા કરવાની હું તને દવા આપું. બેટા, મેં તને જે દવા આપી હતી ને, એ દવા હકીકતમાં એ ઝેર નહોતું, પરંતુ દળેલી ખાંડનો પાવડર હતો. એમાંથી તારી સાસુને કાંઈ અસર થઈ જ નથી. એને જીવાડવા માટે કોઈ દવાની જરૂર જ નથી. પછી એ દીકરી એની મમ્મીને પૂછે છે કે મમ્મી, તો પછી તે આવું શા માટે કર્યું? આવું કરવાનું કારણ શું? ત્યારે એ મા પોતાની દીકરીને જવાબ આપે છે કે દીકરી, મને ખબર હતી કે તારી સાસુને બદલવી હોય તો એની પહેલાં તારે બદલવું પડે. એક વખત તું બદલાઈ જાય પછી તારા સાસુ તો આપોઆપ બદલાઈ જશે. વહુ તરીકે થોડુંક તો બદલાવવું જોઈએ ને. વહુ બદલાઈ જશે તો સાસુ તો બદલાયેલા જ છે. સાસુને બદલાવાની કોઈ જરૂર જ નથી. અમુક એવી અપવાદરૂપ જળ જેવી સાસુ હશે જે ક્યારેય બદલાતી જ નથી, પણ એવી તો બહુ ઓછી હોય. મોટાભાગની સાસુના સ્વભાવમાં જરૂરથી પરિવર્તન આવી જાય છે, પરંતુ એ પહેલાં વહુએ પોતાના સ્વભાવમાં પરિવર્તન લાવવું પડે. પરંતુ આજના મોડર્ન સમયમાં વહુ કરતાં તો સાસુ બિચારી વધુ ટેન્શનમાં હોય, કારણ કે આજના સમયની અમુક વહુઓને કાંઈ પણ કહેવાતું નથી. તો મિત્રો, આ નાનકડી speech તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.